જી, આજે છીએ જેસર તાલુકાના એક નાનકડા એવા ગામને એક ખમતીધર ખેડૂતની મુલાકાતે, જેમણે બાગાયતી પાક મગફળી અને શાકભાજીનું મિશ્ર પાકનું પ્રાકૃતિક કૃષિનું સરસ મજાનું મોડેલ બનાવ્યું છે. તો મિત્રો, સંપૂર્ણ વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને અન્યને શેર કરજો. તો આવો મળીએ ખમતીધર ખેડૂત.
જી મિત્રો, ખરેખર અમે આજે વિઝિટમાં છીએ જેસર તાલુકાના છાપરિયાળી ગામના વિનુભાઈ ભગવાનભાઈ સોલંકીની, અને ખૂબ જબરજસ્ત છે. તો આવો મળીએ vinubhai solankiને. મિત્રો, ખૂબ સરસ મજાનું એમણે ફાર્મ બનાવેલું છે અને જે છે એ આંબાના મિશ્ર પાકનું અઢી વીઘાનું આખું બાગાયતનું મોડેલ છે. મગફળી છે, એમનું પણ સરસ મજાનું મોડેલ છે. નાનું કિચન ગાર્ડનિંગ છે કે જેની અંદર જુદા જુદા શાકભાજી છે ને દેશી છે, તો એમના ખૂબ સરસ. તો વિનુભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર. મારું નામ વિનુભાઈ ભગવાનભાઈ, ગામ સાપરિયાળી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અને હું આ મારે પાંચમું વર્ષ ઓર્ગેનિકમાં છે.
તમે ખેતી
ક્યારે મેં ડીએપી કે કોઈ એગ્રો મેં જોયો જ નથી પાંચ વર્ષની અંદર, કે મ- કોઈ મંડળીમાં ક્યારે ખાતર નથી નાખ્યું. અને આ બત્રીસ નંબર મારે જે આમાં મેં દૂધ અને ગોળ અને છાશનો છંટકાવ કરેલો છે. આમાં ઈળ આવી હતી એટલે મેં પક્ષીઓ આવ્યા અને ઈળ બધી છણી ગયા, એટલે મારે કોઈ યુઝ ન કરવો પડ્યો દવાનો. ક્યારેક કોઈ દસ પૌણી અરગ કે કોઈની જરૂર જ નથી, ઈળ આવી જાય એટલે પક્ષીઓ એને મેલે, આ એનો આહાર તરીકે લઈ લેતી હોય છે. ફળી આવ્યા છે. આ આપણે આ માંડ માંડવી છે, આ આપણે બત્રીસ નંબર, એની સાથે મકાઈ વાવેલી છે, દેશી મકાઈ, અડદ છે, ભીંડા છે, ગુવાર છે. આપણે આ મિક્સ પાક તરીકે આપણે આમાં વાવી છે. ઓર્ગેનિકની આપણે જે માહિતી મળે યુટ્યુબમાં વગેરે વગેરે વિડીયો જોયા આપણે બધા, એમાંથી પ્રેરણા મળી. પછી આપણે પીડી લાઈફની સંપર્કમાં આવ્યા, પછી એમાં પ્રેરણા મળી. પછી આપણે આત્મા પ્રોજેક્ટમાં કે વગેરે મિટિંગો લીધી બધી, અને આપણે એમાંથી ઘણું જાણવા મળ્યું અને ઘણું શીખવા મળ્યું. આ બગીચો છે મારે અઢી વીઘામાં છે, એમાં ચાલીસ આંબા છે, ચાર કાજુના છોડવા છે, એટલે આવરણ આવે છે, કાજુ કેરી પ- પણ આવે છે. સાથે મિક્સ પાકમાં વચ્ચેની જગ્યામાં હરગવા નાખેલા છે, એ પણ અત્યારે આવરણમાં ચાલુ છે. પછી જામફળ નાખેલા છે, એ પણ અત્યારે આવરણમાં ચાલુ છે. આંબળા છે, બીજોરા છે, લીંબુ છે અને સાથે મિક્સમાં કેળા છે. અને વચ્ચેના ખાલી જગ્યામાં આપણે હળદર છે, શાકભાજી છે, એ બધી વાવતા હોય છે. આપણે આ લીંબુ છે ને, આપણે ઘરના તો ઉજેરેલા છોડવા છે, જે કાગદી જાતિ છે, અને આ ત્રીજા વર્ષે એના આવરણ ચાલુ થયું છે.
આ શાકભાજી આપણો આ દેશી દેશી ગુવાર, દેશી ભીંડો ઘરે ખાવા માટે દેશી.
હેલો.
આ આપણો દેશી ભીંડો, પાપડી વાલોળ. આંબાની વચ્ચે જે જગ્યા પડી છે અંદર અંદર તુવેર વાવેલી છે, સાથે સીભડા, તુરિયા, દૂધી એ વેલાઓ અમે અંદર વાવેલા છે. આ રીતે વાવવાથી બે ફાયદા થાય, આચ્છાદન થાય અને તુવેર બહાર નીકળી જાય, એટલે કોઈ એને નુકસાન કરતી નથી.
હમ હમ નુકસાન ન કરે.
આપણે ગઈ ઉતાણી ઉતાણીની પંદર દી આગળ વાવેલા છે.
બરાબર.
સતત એમના આજથી છ મહિનાથી ચાલુ ઘરે ખાવા માટે.
ઘરે શાકભાજી ચાલો.
આમાં રોપ બનાવ્યો હતો રીંગણી મરચીનો, આમાં સાતથી આઠ હજારનો રોપ વેચાઈ ગયો.
હમ હમ
અને અત્યારે આ લસણને લસણનું વાવેતર, પછી ટમેટીનું આપણે વાવેતર કરી દીધું છે.
દીધેલું છે.
આમાં જે શાકભાજી હોય એનો વધારાનો કચરો છે, વૃક્ષોના પાનનો વધારાનો કચરો છે, એનું આપણે આ સેન્દ્રિય ખાતર બનાવીએ છીએ.
ખૂબ સરસ મજાનું એમણે ફાર્મ બનાવેલું છે અને જે છે એ આંબાના મિશ્ર પાકનું અઢી વીઘાનું આખું બાગાયતનું મોડેલ છે. મગફળી છે એમનું પણ સરસ મજાનું મોડેલ છે. નાનું કિચન ગાર્ડનિંગ છે કે જેની અંદર જુદા જુદા શાકભાજી છે ને દેશી છે, તો એમના ખૂબ સરસ. તો વિનુભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર.
આપે ખૂબ સરસ મજાનું જે છે ખરેખર ખેતરની અંદર ઇમ્પ્લિમેન્ટેશન કર્યું. છેલ્લે તમારો આખો પરિચય, ખેડૂતોને આખે આખો તમારો મોબાઈલ નંબર આપજો.
મારું નામ વિનુભાઈ ભગવાનભાઈ, ગામ સાપરિયાળી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મારો ફોન નંબર છે એકાસી એકતાલીસ ત્રીસ ચોરાણું બાસઠ
એકાશી એકતાલીસ ત્રીસ ચોરાણું બાસઠ.
ચોરાણું બાર.
ખૂબ ખૂબ આભાર વિનુભાઈ. તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે તમારે કોઈ બી શાકભાજી છે કે કંઈ પણ મગફળી છે કે કોઈ પણ મગફળીનું તેલ છે એ જો જોતું હોય તો તમે સીધા વિનુભાઈનો કોન્ટેક્ટ કરીને આપ સંપર્ક કરી શકો છો. અસ્તુ વિનુભાઈ, જય જય ગરવી.